टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રવિ સર, મેટલ સ્ટોક્સ માટે તમે કયા પ્રકારનું પર્સપેક્ટિવ ધરાવી રહ્યા છો? Because performance overall સારું રહ્યું નથી. ચીનની ઇકોનોમી ધીરે ધીરે રિવાઇવ થવાની કોશિશ કરી રહી છે અને ભારતીય મેટલ સ્ટોક્સ બધા જ હાલત ખરાબ અત્યારે ફિલહાલ જોવા મળી રહી છે. આજે હિન્દાલ્કોની પણ જુઓ, જબરદસ્ત પિટાઈ થઈ છે. એટલે હવે યરલી રિવ્યૂનો સમય જ્યારે આવ્યો છે ત્યારે આપણે મેટલ સ્ટોક્સ પર ખાસ નજર રાખવી જોઈએ. રવિ સર?
જરૂરથી, આવતીકાલથી મેટલ કંપનીઓ માટે ઇમ્પોર્ટન્ટ ક્યુઝ રહેશે, કારણ કે અત્યાર સુધી જે ડેટા એબસેન્ટ હતા, કાલે ચાઇના મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ મોર્નિંગમાં આવવાના છે. હવે જો આ પીએમઆઈ પચાસ પોઈન્ટ ત્રીસ લાસ્ટ રીડિંગ હતું, જો એનાથી વધીને આવે છે તો મેટલના પ્રાઇસમાં રિકવરી જોવા મળે, એની એક સપોર્ટ અહીંયા મળે. અધરવાઇઝ જોઈએ તો જે મેટલ્સ કરેક્ટ થઈ રહ્યા છે, બેઝિક રીઝન ચાઇના છે. ચાઇનાની ઇકોનોમી આટલા મોટા સ્ટિમ્યુલસ, આટલી મોટી પેકેજ, આટલા મોટા રૂલ્સના ચેન્જ, રિલીફ છતાં પણ ચાઇનામાં જેટલી જોઈએ એટલી ફાસ્ટ રિકવરી નથી. આનું ખાલી જો ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ પેકેજ કે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ મેજર્સ ઇન્ડિયામાં લેવા હોય તો અત્યારે મીન્સ કે ઇન્ડિયાનું જે કરન્સી, બાસ્કેટ, ઇક્વિટી બધું જ સ્પાર્ક થઈ ગયું, ડિમાન્ડ પણ ઘણી વધી હોત, ઇન્ફ્લેશન પણ રેકોર્ડ પર હોત. પણ એની સામે ચાઇનામાં ટોટલી કોન્ટ્રા સિચ્યુએશન છે. જેટલા પેકેજીસ અપાય છે એટલું ગવર્મેન્ટ ઉપર બર્ડન વધે છે અને સામે આ પેકેજીસનો કોઈ ઇકોનોમીમાં પરિવર્તન નથી આવી રહ્યું. આને લઈને મેટલ સેક્ટર સતત પ્રેશરમાં છે, સેલિંગમાં આવી રહ્યું છે. વચ્ચે news પણ હતા એન્ટી ડમ્પિંગ મેજર્સના સ્ટીલ કંપનીઓ પર, છતાં સ્ટીલ કંપનીઓ એક સાઈડ નીચે આવી રહી છે. સૌથી મોટું ફિયર ઉપર વધારે ચાલી રહ્યું છે, જેમાં ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન છે ચાઇના ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવશે અને સિચ્યુએશન જોતા એવું લાગી રહ્યું છે કે જે રીતે ચાઇના નો જીડીપી ગ્રોથ છે અને ટોટલ જીડીપી છે, જ્યારે ટ્રમ્પે પોતે લાસ્ટ ટર્મ પૂરી કરી ત્યારે ત્રેવીસ ટ્રિલિયન, એ બાવીસથી ત્રેવીસ ટ્રિલિયન ડોલર પર યુએસ હતું અને માત્ર થર્ટીન ટુ ફોર્ટીન ટ્રિલિયનમાં ચાઇના હતું. હવે માત્ર આટલા નાના ટાઈમમાં ચાઇના ઓગણીસ ટ્રિલિયને પહોંચી ગયું અને જ્યારે તમે જોશો તો યુએસ છે, યુએસ હજી પણ પચીસ છવ્વીસ સુધી માર્કેટ વેલ્યુ પર પહોંચ્યું છે. તો I think માર્કેટને અને લોકોને એવું લાગી રહ્યું છે, ત્યારે જો તમે ટ્રેડ બેલેન્સ પણ જો તો યુએસ અને ચાઇના વચ્ચેનું ટ્રેડ બેલેન્સ ઝીરો થઈ ગયું હતું એકવાર, એટલે કે જે two hundred to five hundred dollar સુધીનું, બિલિયન ડોલર સુધીનું જે કમાણી છે એ ઘટીને એમની ઝીરો થઈ ગઈ હતી, તો એ ફરીથી અત્યારે ત્યાં પહોંચી ગઈ છે. તો આ અંતર્ગત માર્કેટનું અનુમાન છે કે મેટલ પર એન્ટી ડમ્પિંગ મેજર્સ લેવાશે, જે જીઓ મીન્સ કે જે જીડીપી વાઇઝ ચાઇના માટે ખરાબ રહેશે. તો I think આને ફોરવર્ડ લુકિંગ અપ્રોચ લઈને માર્કેટ ચાલી રહ્યું છે. હાલાકી મારા હિસાબે અહીંયા થોડું બ્રાઇટ સ્પોટ પણ છે, કારણ કે આ સેક્ટર અંડર પરફોર્મર છે અને જો આટલું સિવિયર મેજર્સ જલ્દી નહીં આવે તો ત્યાં રિકવરી પણ એટલી સ્માર્ટ થશે. તો એમાં જો એ રિકવરીમાં પ્લે કરવું હોય તો મારા હિસાબે જેએસડબલ્યુ સ્ટીલ અને હિન્દાલ્કો આ બે સારી કંપની છે, ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટ્રક્ચર છે, સાઉન્ડ ગ્રુપ છે, એક બિરલા ગ્રુપ છે, એક જેએસડબલ્યુ ગ્રુપ છે. તો લાંબા સમયના ફંડામેન્ટલ માટે આ બે સ્ટોક પર પ્રેફરન્સ રાખું છું.
ઓકે.